Good morning. આજે 4-5 કલાક થોડુંક મોડું ઉઠાણું છે. તમને એમ થતું હશે ને કે આમ મોડે ઉઠી તો અંધારું કેમ છે? પણ અંધારું જોઈને સવારના વાગ્યા છે 5. પેલા બહાર નીકળીને જોઈ લીધું કે વાતાવરણ કેવું છે. તો ઝીણા ઝીણા વરસાદ હતો અને પવન તો સુસવાટા બોલાવતો હતો. એમ થાય કે ગોદડા ઓઢીને સૂઈ જવું છે, પણ કામ કર્યા વગર છૂટકો નહોતો. ક્રિશને સવારે નાસ્તામાં લચ્છા પરાઠા લઈ જવા હતા, એટલે મેં એના માટે અહીંયા લચ્છા પરાઠા માટે રોટલી વણી અને ચટણી ને તેલ ને નાખીને આવું વણું એનું વણી અને પછી એને વણીને લચ્છા પરાઠા બે નાસ્તામાં બનાવી દીધા છે. પછી સાહેબ માટે શાક રોટલી બનાવવા આવી ગયા છે અને ક્રિશની કોફી બની ગઈ છે. અહીંયા મારા માટે મેં ચા બનાવી છે. અને જ્યાં સુધી સાતમ આઠમની પૂરી ને એવું બધું ખાલી ન થાય ત્યાં સુધી તેજ નાસ્તો હોય. હું સવાર સવારમાં તૈયાર થઈ ગઈ છું. બધા ગોદડા ઉઠીને સૂતા છે હજી તો. અને તૈયાર થઈ અને હું નીકળી મોર્નિંગ વોક માટે. એમ થયું કે લાવ ને, આ 5 દિવસની રજામાં બહુ નીંદર કરીને તો આજ મોર્નિંગ વોક કરી લઉં. સવારમાં સવારમાં વાતાવરણ સારું હતું. ડૉક્ટરે મને એપલનો આગ્રહ રાખ્યો છે, એટલે ફોનની સાથે સાથે હું આ છત્રી પણ એપલની લઈ જાઉં છું. સવારમાં મોર્નિંગ વોક કરવાની મજા આવે છે. નારે ના મોઢું બગાડતી બગાડતી જતી હોય, કારણ કે આખી સોસાયટી છે ને એ સૂતી હોય છે અને મારે નીકળી જવું પડે છે અત્યારમાં મોર્નિંગ વોક કરવા માટે. હું તો ફરવા અત્યારમાં નીકળી ગઈ છું. તમારે લોકોને કોને કોને સવારમાં આવી રીતે ફરવા નીકળી જવું પડે છે એની કોમેન્ટ કરજો. રસ્તામાં એમ થતું હતું કે નાના છોકરાએ, આપણા છોકરાએ કીધું હોય ને કે હાલો ને પપ્પા, મને અત્યારમાં વોકિંગમાં કે ફરવા લઈ જાઉં, તો આપણે એમ નથી લઈ જતા, પણ કૂતરાને તો આપણે સવારમાં ફરવા લઈ જ જવું પડે છે. અહીંયા તો એવું લાગતું હતું કે કૂતરો માલિકને ફરવા લઈ જતો હોય એવું, કારણ કે એ અડધી નીંદરમાં હાલ્યા જતા હોય એવું લાગતું હતું. વરસાદ ઉપર વટમાં બહુ આવ્યો છે એટલે નદી ફૂલ ભરાઈ ગઈ છે. જો કોઈને ખબર હોય કે આ નદી કઈ છે તો એનું નામ કોમેન્ટમાં. આ આખા ચોમાસામાં આ લગભગ બીજી વખત જ આ નદીમાં આટલું બધું પાણી આવ્યું છે. આ વખતે અમરેલીમાં તો એમ કહું તો કે વરસાદ થયો જ નથી, બીજે બધે તો પાણી જળબંબાકાર હતો. અને આને તો તમે ઓળખો જ છો, સુરજ દાદા, જે 5 દિવસ પછી દેખાણા. ઘરે આવી ગઈ છું અને પવન પણ એટલો જ, હજી પવન ફૂંકાય છે. અને ઘરે આવીને પાછી મારી ડ્યુટી ચાલુ કરી દીધી. કૃષ્ણ આવ્યા પછી કે કે શું જમવું છે એ પ્રમાણે બને છે. એને આજે રોટલીનું શાક ખાવું હતું, એટલે રોટલીના મેં કાતરથી ટુકડા કર્યા છે અને પછી આવી દહીંની ગ્રેવી બનાવી અને એની અંદર એ રોટલી નાખી અને એની મનપસંદ ખાવાનું બનાવી દઉં છું. હવે એમ થાય કે મમ્મી પાસે પહેલા અમે વેન કરતા ને ત્યારે મમ્મીને કેવું લાગતું હશે કે એક તો થાકીને આવ્યા હોય અને પછી આપણે વેન કરીએ કે આ બનાવી દે ને ઓલું બનાવી દે. રસોઈ ઉપરથી યાદ આવી ગયું એટલે આજે એક રીલ મૂકી દીધી કે તમે બહુ ભણેલા છો કે? તો કે હા. તો કે આલુ વડા મોટા કે દહીં વડા મોટા? થોડુંક થોડુંક વિચાર્યું પણ આવડ્યું નહીં. તમને આવડતું હોય તો કોમેન્ટ કરજો.